જય માતાજી મિત્રો. મિત્રો, આજે નૂતન વર્ષ એટલે કે બેસતું વર્ષ અને બેસતા વર્ષના ખૂબ સરસ મજાનું પાવન પર્વ અને આવા સરસ મજાના પાવન પર્વ ચાલતા હોય દિવાળીના અને આપણે આપણા મિત્રોને યાદ કરવા હોય ત્યારે આપણા મિત્રોને યાદ કરતા ખરેખર અમને ખૂબ આનંદ થાય. એટલે અમારી સમગ્ર પંખી પ્રેમી યુવા ગ્રુપ નવા ગામની ટીમ વતી અમારા બધા જ મિત્રોને રામ રામ અને જય માતાજી. મિત્રો, આજે સરસ મજાનો દિવસ હતો, છતાં પણ અમે અમારા સ્થળ ઉપર આવ્યા અને સરસ મજાના પાણીના કુંડા ભર્યા અને પંખીની સણ પણ નાખી. તો મિત્રો, ખરેખર એક પણ દિવસ અમારે ખાલી અહીંયા અમારા સ્થળ ઉપર જાતો નથી. અને અત્યારે ખરેખર ખૂબ સરસ મજાની દિવાળી પણ ચાલે છે અને આવા સરસ મજાના દિવસો છે વેકેશનના. એટલે મિત્રો, દરરોજ અહીંયા અમારા સ્થળ ઉપર આવવાનું હોય અને કાંઈક ને કાંઈક અમારા સ્થળ ઉપર મિત્રો આપણે સેવા કરતા જ હોય અને અમારા મિત્રો પણ અહીંયા ગ્રુપના દરેક ભાઈઓ પણ અહીંયા આવે અને કાંઈક સેવા કરે છે. તો આજના આવા સરસ મજાના પાવન પર્વ નિમિત્તે અમારી સમગ્ર ટીમ વતી અમારા દરેક મિત્રોને અમારા હાર્દિક શુભકામના. અને મિત્રો, તમને બધાને ખબર જ છે કે અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં અમે સેવાના જ વિડીયો મૂકતા હોય, પણ આજે સરસ મજાનો પાવન પર્વ દિવાળીનું હતું તો અમે વિડીયોના માધ્યમથી અમે તમારો આભાર વ્યક્ત કરવી છે અને બધા જ મિત્રોને રામ રામ અને સીતારામ. જય માતાજી. પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ ચિરોડા.